નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લામાં બે ખૂંખાર દીપડાઓ છે તેને અત્યારે વન વિભાગે ઝડપી પાડ્યા છે. પહેલો દીપડો Talala માં જબરજસ્ત રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રામપરા ગામ છે Talala નું અને આ રામપરા ગામના જગદીશભાઈ તળાવિયા નામના વ્યક્તિ છે જે સરપંચ છે અને આ જગદીશભાઈ તળાવિયાનું જે મકાન છે, આ મકાનની જ્યાં પશુઓને બાંધેલા હતા ત્યાં દીપડો વહેલી સવારે ઘૂસ્યો છે અને આ ઘૂસ્યા બાદ એક વાછરડુને મોતને ઘાટ ઉતાર્યું છે. આ વાછરડુનું મારણ કર્યા બાદ આ દીપડો છે તે નજીકમાં જ એક બંધ મકાન હતું, આ બંધ મકાનમાં ઘૂસી ગયો, જેના કારણે ગામ લોકોને સરપંચ જગદીશભાઈ છે તેમણે વન વિભાગનો સંપર્ક કર્યો. Talala વન વિભાગની રેસ્ક્યુ ટીમો છે તે તત્કાલ રામપરા ગામે પહોંચી હતી, કારણ કે ધોળા દિવસે દીપડો છે તે અહીંયા પર ઘસી આવ્યો હતો, જેને લઈને ગામમાં અફરાતફરીનો માહોલ હતો. વન વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. અલગ અલગ વિસ્તારનું પથરાયું હતું. વન વિભાગના જે ટીમો છે તે અને દીપડાને બેહોશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લગભગ દોઢેક કલાકની જહેમત બાદ આ દીપડાને ટેંગ્યુલાઇઝ ગનથી બેહોશ કરવામાં આવ્યો અને બેહોશ કરાયા બાદ આ દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી છે, જેને લઈને વન વિભાગ અને ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. વધુ એક ખબર એ છે કે હમણાં જ હાલમાં જે ચાર દિવસ પહેલાં વેરાવળ તાલુકાનું ઉકડિયા ગામ છે અને આ ઉકડિયા ગામમાં ચાર વર્ષનો બાળક છે જે ખેડૂતનો અક્ષ, આ અક્ષને દીપડાએ હુમલો કર્યો હતો અને તેને ઘસડીને લઈ ગયો હતો, તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ દીપડાની પણ વન વિભાગ છેલ્લા ત્રણ ચાર દિવસથી શોધખોળ કરી રહ્યું હતું. વેરાવળનું વન વિભાગ દ્વારા આ દીપડાને પકડવા માટે પાંચ પાંજરાઓ રાખવામાં આવ્યા હતા, પરંતુ દીપડો વન વિભાગને હાથતાળી આપી રહ્યો હતો, વન વિભાગની પહોંચથી બહાર હતો. આખરે ચાર દિવસ બાદ આ દીપડો છે તે બાજરાના ખેતરની અંદરથી પાંજરે પૂરવામાં સફળતા મળી છે. હસનાવદર ગામની જે બોર્ડરની સીમ છે, આ સીમ વિસ્તારનો એક ખેડૂતની વાડી છે અને તેના બાજરીનો પાક હતો, જેમાંથી આ દીપડાને પકડવામાં સફળતા મળી છે. હવે વન વિભાગે દીપડાને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડ્યો છે, જ્યાં તેના બ્લડના, દાંતના, નખના અને મળના નમૂના અલગ અલગ નમૂના લેવામાં આવશે, જેને લેબમાં મોકલવામાં આવશે, પુથ્થીકરણ કરવામાં આવશે. આ દીપડો જ માનવભક્ષી છે કે કેમ તેની ચકાસણી થશે અને લેબનો રિપોર્ટ આવ્યા બાદ એ બહાર આવશે કે ખરેખર આ દીપડાએ જ આ બાળકને ફાડી ખાધો હતો કે કેમ. હાલ ગીર સોમનાથ જિલ્લાના ગીર પંથકની આસપાસનો જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં દીપડાઓ આતંક અને હાહાકાર મચાવી રહ્યા છે, લોકોને ફાડી ખાઈ રહ્યા છે, કારણ કે દીપડો જાનવર છે અને તેને લાગણી નથી હોતી. છતાં પણ લાગી રહ્યું છે કે ઘણા બધા જે નેતાઓ છે તે દીપડાથી પણ બદતર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દીપડાને એ જાનવર છે અને તેને લાગણીના સંબંધો માણસો સાથે ન હોય, પરંતુ આપણા જે નેતાઓ છે તેની અંદર કમસે કમ લાગણી હોવી જોઈએ. વારંવાર અહીંયા પર માંગ થઈ રહી છે કે દીપડાને કંટ્રોલ કરવામાં આવે, પરંતુ એવું થતું નથી. દોસ્તો, આવી ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.